કૃષ્ણ. આજના વ્લોગની શરૂઆત સાડા બાર વાગ્યાથી કરું છું અને આજે પ્રતિક આવવાનો છે જમવા, તે રસોઈ બનાવવાની છે. નિત્યમ, તારે શું ખાવું છે જમવામાં આજ બપોરે?
ટમેટાનું શાક.
અને રોટલી,
હા.
સેવ ટમેટાનું શાક અને રોટલી. મને ભીંડાનું શાક બનાવવું હતું, પણ પ્રતિકને ફોન કર્યો ને તો પ્રતિકની પાસે ટાઈમ નથી, એટલે મને કહે તું સેવ ટમેટાનું શાક બનાવીને કેમ, નિત્યમને ભીંડાનું જ ખાવું હતું. એટલે ભાઈ પાછું નિત્યમને પૂછવું પડ્યું કે શેનું શાક ખાવું છે એમ. નકર કે કીધું તું ભીંડાનું, કેમ સેવ ટમેટાનું બનાવ્યું? એટલે ભાઈ જો આવું છે, કાંઈ નહીં, સારું ચાલો બનાવી લો રસોઈ અને પ્રતિક આવે ને પછી આપણે મળીએ. પ્રતિક અને શું ભાઈ પ્રતિક નિત્યમે નથી બંધ કર્યો તો શું કામ બધી વાતમાં નિત્યમનું નામ દે?
એ જ હોય, એની સિવાય કોઈ કઈ કરે જ.
જો આને અફલકણા કહેવાય, બે હરખા છે. હાય નિત્યમ. પ્રતિક, કેવું બન્યું શાક?
સારું બન્યું છે.
સારું બન્યું છે ને? જો ભાઈ સેવ ટમેટાનું શાક, રોટલી, મૂળો અને આ છે કાલનો હલવો, છાશ અને આ નિત્યમના કામા. જો હિતેશ, કેવું બન્યું શાક ને બધું?
ભાવે એવું બન્યું છે.
ભાવે એવું બન્યું?
મને દુખે આમ કરજો.
હા તો દુખી એમ કરે તો આખું સલિયું એમાં બોલાય. ચાલો ભાઈ જો અમે જમવા બેસી ગયા છીએ.
આ તો પપ્પાને પેલા એમ કે ને અહીંયા માવો ન ફેંકાય.
તમે માવો કેમ ફેંકો હિતેશ? અહીંયા જો અહીંયા માવો પીડો તમે ફેંકેલો.
મને શું ખબર કોણે મોકલ્યું હોય.
માવા છે ને ખાવાનું બંધ કરજો હવે, એ નિત્ય મેં કીધું છે, કહી દે પપ્પાને.
હું તો માવા ખાવાનું બંધ કરજો, નકર જોઈ લેતો કાલ.
હારા વાટ નહીં રે કા?
હા, નકર કાલે જોઈ લેજો.
માવા ખાવાથી શું થાય?
ગાડીમાં ચાર માવા, આખી થેલી ભરી.
આખી ઠેલી ભરીને માવા રાખો ગાડીમાં.
એ તો બીજાનું છે.
મારે છે ને એક વાત શેર કરવી હતી તમારા જોડે કે હું છે ને કામ કરતી હતી અને મસાલિયું મૂકવા જતી હતી ને તો હાથમાંથી મસાલિયું પડી ગયું, એટલે બધા મસાલા છે ને ઢોળાઈ ગયા. મોસ્ટલી આવું છે ને આપણે લેડીઝ જોડે થતું જ હોય, કેમ કે કામમાં હોય, ઉતાવળ હોય, કંઈક ને કંઈક ઉતાવળ હોય, એમ થાય કે ફટાફટ કામ પતાવી દઈએ ને ફટાફટ પતાવવાનું પછી એક કામ બીજું એક્સ્ટ્રા વધી જાય. એટલે છે ને કહેવાનો મતલબ એવો કે ઉતાવળમાં છે ને કામ કરવું નહીં, ધીમે ધીમે કામ થતું હોય તોય ચાલે, પણ છે ને એક કામ વધુ ન જોઈએ. એટલે મારી જેવું કોઈને થાય નહીં, જોજો. હા, છ વાગી ગયા છે, નિત્યમને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે. આશી, આજ તું લઈ આય નિત્યમને.
હું લેવા જાય એમ તને એક્સપ્રેશન બદલી જાય એવું લાગતું નિત્યમ ના.
જોઈન રાઈડ પડશે, પણ આજ સર્વિસ થઈ ગઈ છે.
તું છો બાકી મમ્મી ખબર પડશે માર છે તને ટીપી નાખશે.
કાંઈ નહીં, હાલ લેવા જા, જોઈએ હવે કેવું રિએક્શન છે એનું. હાલો ભાઈ જો આજ આશી લેવા જઈશ નિત્યમને.
હું ત્યાં જાય ને કેવું હશે ખબર, જોરથી રાઈટ નાખશે, એવું કઈ ના હોય એટલે ખબર પડશે.
આશી લેવા જાય છે, ત્યાં જાવ એટલે ખબર પડશે. આશી માસી આજ લેવા આવી હતી તે એને કંઈ કીધું કે નહીં?
હે
મેં કીધું હાલ હું ખાવું પાણીપુરી કે કઈ ખાવું છે? તો એ કે મારે ને ખાવું, પણ જો તારે ખાવું હોય તો આપણે જાય. એ કે હું નહીં ખાઉં. મેં તું ન ખા તો હું નહીં ખાઉં, તો મેં મારીને જ જાઉં.
જો મેં સો અંદર ના
તો આશી માસી પાણીપુરી ખાવાનું લઈ જવાય.
જો મેં સો અંદર.
તને સ્ટાર કેમ આપ્યો મેડમે? સ્ટાર
ક્યાં આપ્યો?
આ મેડમે આપ્યો, ટ્યુશનના મેડમે આપ્યો.
વાવ,
કેમ આવડી ગયું તું બધું?
મમ્મી, હું તને કંઈક દેખાડું.
હા
બતાય.
લે.
સંતી ગિફ્ટ.
વાવ,
આ આ સ્કૂલનું ગિફ્ટ છે.
હા
અને અને ટ્યુશનનું બતાડું. ટ્યુશનનું ઇરેઝર હો,
હે
નીચે તો ગિફ્ટ બહુ આવે છે.
લે બુક્સ લે. લે
પેન્સિલ વાળી ઇરેઝર.
હમ
તો કોઈની બર્થડે હતી તું?
નહીં, મેં મસ્ત લખ્યું ને એટલે આપી.
લે
અને આમાં છે ને સ્કૂલે કોકનો બર્થડે હતો એટલે આ સ્કૂલેથી ગિફ્ટ છે ને મેં આ મસ્ત લખ્યું એટલે મને આ ગિફ્ટ.
શાબાશ, મજા આવી હવે ટ્યુશનમાં?
હે,
ને છે ને ટ્યુશનમાંથી મસ્ત લખ્યું ને તો ઇરેઝર ગિફ્ટ કર્યા છે, તો સામે ગુંજન દીદીને બતાવવા ગયો છે. જોયું, હરખાઈ ગયો ને મેડમને કેવું પડશે,
સાચી વાત છે. આમ તો આવું દેતું રહેવું જોઈએ છોકરાઓને, શું કેવું, ઈ બાને ઇન્ક્રીઝ થાય.
ઇન્ક્રીઝ થાય હે ને. જો સરસ લખ્યું ને એટલે નિત્યમને છે ને ટ્યુશનમાંથી અને મેડમે આ ગિફ્ટ આપ્યું છે.
બતા
હકીકતમાં આવી વસ્તુ હોવી જોઈએ, છોકરા સારું પરફોર્મન્સ કરે ને તો એના ઇન્ક્રીઝ કરવા જોઈએ થોડાક ગિફ્ટ કે એવું કંઈક આપીને, ભલે ને એક પેન્સિલ આપો કે ઇરેઝર આપો, પણ સારું હજી બેસ્ટ આપે એનું એમ.
છોકરાને બહુ મજા આવી જાય. આવીને એટલો ખુશ થઈ જાય ને, આવીને કેટલી વખત એને કીધું હશે કે આમ જો મમ્મી મેં મસ્ત લખ્યું ને મને ગિફ્ટ આપી એમ કે
બોલ.
મને જો આટલા બધા ગિફ્ટ મળ્યા, તમને કોઈ દી જિંદગીમાં મળ્યા છે?
નિત્યમને લઈને અને પછી અમે બે નક્કી કર્યું કે પાણીપુરી બનાવીએ. આશિકા પાણીપુરી ખાવી છે ને?
ખાવાની જોઈએ ને, પ્રિયંકા બેન બનાવે પાણીપુરી ખાવી પડે ને કે
હું એકલી નથી બનાવવાની, આશિકા હેર મહેનત કરવાની છે, એટલે આમ બનાવવાના છે પાણીપુરી. અને નિત્યમ ખાઈ લઈશ ને પાણીપુરી, પછી નહીં કે ને રોટલી બનાવી દે એમ. હે છે અને નિત્યમ બે પહોંચી ગયા અને હું પહોંચી ગઈ અને નિત્યમ વયો ગયો હિંચકા ખાવા.
નિત્યમભાઈ હિંચકા ખાવા આવી ગયા છે.
જો અને છોકરાઓ મસ્ત રમે છે બોલ બોલ બેટે.
નિત્યમ
હાલો નિત્યમ, હાલો હાલો. હા છે માસી, પાણીપુરી ખાવાની પચાસ ટકા પચાસ ટકા ખર્ચો આપવાનો.
હા, પણ કેટલી વખત નો. હા તે વાંધો ને, હાલ પૂરી હું લઈ દઈ બસ.
હા પૂરી આશી લઈ દેવાની છે ને પાણી માર બનાવવાનું છે, પચાસ ટકા ખર્ચો આશી આપવાની છે.
પાણી ઘરે બનાવવાનું છે, એમાં કઈ હોય નહીં.
એમ પૈસા આપવા પડે એટલે જોયું. કાંઈ નહીં, સારું ચાલો હવે વસ્તુ લઈ આવી. તો સામાન આવી ગયો છે અને આશીને બેસવાનું છે સામાન બધો સ્કર્ટ કરવા. આશીને કરવાની છે બધી પાણીની તૈયારી ને હું મૂકીશ બટેકા બાફવા. ઓકે ચાલો હવે બધી તૈયારી થઈ જાય ને પછી તમને બતાવી. ચાલો હવે મસાલો તૈયાર કરી લઈએ પાણીપુરીનો, પછી તમને મળીએ. પાણીપુરી બની ગઈ છે પણ બટેકા હતા બહુ પાણીવાળા, એટલે મસાલો બન્યો છે રગડા જેવો. કેવો બન્યો સાશી?
રગડા જેવો પ્યોર.
પ્યોર રગડો બન્યો છે. જો
પણ બની છે મસ્ત.
પણ ટેસ્ટ બહુ સરસ આવે છે નાશી. નિત્યમ તાર નથી ખાવું? ફોન મૂકો. કેમ ફોન લીધો? પપ્પા આવી ગયા ઘરેથી.
મમ્મી કોઈ નથી ખાવાનું.
આશી અને મસાલો ભરીને પૂરી દે, એની હાટુથી પાણી તીખું નથી કર્યું. કેટલા ટાઈમથી કેટલા ટાઈમથી આશી કે પાણીપુરી નહોતી બનાવી કા?
મારે પડે નહીં હો.
હમ
આઠ થી છ, આઠ છ.
કેટલા ટાઈમથી પાણીપુરી ઘરે નહોતી બનાવી, નકર મોસ્ટલી કેવું કરી કનૈયાનું પાણી લેતા આવી અને પૂરી તૈયાર લેતા આવી એના શીખ આપણે, અને પાણીપુરી બટેકા ઘરે બાફી નાખીએ, બટેકાનો મસાલો ઘરે કરી નાખીએ.
હમ બટેકાનો મસાલો ઘરે બનાવે.
અને આજે પાણી ઘરે કરવું છે, કેમ કે પહેલાં જેવો ટેસ્ટ લેવાનું મન થયું હતું.
આજે પાણી.
શું કેવું આશી?
હા, સાચી વાત છે.
નિત્યમ? અને એક બાજુ હિતેશને ઓછી ભાવે પાણીપુરી અને નિત્યમ ખાલી ખાલી પૂરી જ ખાય, એટલે ત્રણ ત્રણ ગણી રસોઈ કરવાની થઈ જ્યારે પાણીપુરી બનાવીને ત્યારે.
મમ્મી, આપણે કઈ કેને પૂરી આપે?
આશી ને ભરીને પૂરી દે ને, એકલી એકલી ખાવા મળી છો,
આપું પાણી પાણી મિક્સ કરીને આપું કે એમનું આપું?
એમ.
એમ જ ખાશે એ. સારું ચાલો હવે અમે જમી લઈ, પછી હજી એક સસ્પેન્સ છે, અમે તમને જઈને ત્યારે બતાવશું શું સસ્પેન્સ છે.
સંચર સંચર ચર હંસ હંસ.
કીધું હતું ને એક સસ્પેન્સ છે, પહોંચી ગયા છે જ્યાં સસ્પેન્સ છે ને ત્યાં.
રોહિત ને એટલે મેં છે ને સીધું ઓલામાં જોયું સ્ટેટસમાં.
મારા જેઠની ઘરે છે ને બાબો નાનો થયો છે, અને આ છે ને રિંગ, આ નિત્યમનો ભત્રીજો છે હો. જો હજી તો નાનું એવું રોવું આવે છે કે એવું. જો આ મારા જેઠાણી છે, આ મારા જેઠાણી છે, આ મારા જેઠાણી છે.
નો અડાય બટા, એમ નો અડાય.
નો અડે બટા, આપણા હાથમાં જમ્સ હોય.
કે દીદી દીદી લાવવા જો નડતી નથી ને. દીદી આવે ને તો ભાઈને મળવા આવે, રાખડી બાંધે. ભાઈ મહેમાન થાય.
બધું સાંભળતો છે, નહીં બોલે કાંઈ. આવે છે એક તારી ઝીણું એવું છે, પણ છીકું ઉપરા ઉપર ખાઈશ.
એમ ન કરે બટા, તારા હાથ નહીં તારે ન કરે.
નર્વસ હો ને. ખાવી હતી સેવડી, પણ મને ફોલવી ગમે નહીં. એટલે શું થયું હિતેશ?
ફોલેલી લીધી, ફોલેલી થોડી લેવાય, ફોલ્યા વગરની હોય સારી હોય.
એ કે ફોલા વગરની હારે, પણ આપણે જો ભાઈ લઈ લીધી તો આપણે કઈ મહેનત મહેનત કરીએ નહીં. મને મહેનતની વાત દૂર, પણ મને ખુદને માટે ફોલવી ન ગમે, તો નિત્યમને તો કેમ ફોલી દઉં? સારું છે, સુવિધા છે, ફોલેલી સેવડી મળે છે, નકર નિત્યમ શું કેવું નિત્યમ બેન સેવડી ખાવી હતી. હા સાચી વાત કરું તો મને ફોલવી ન ગમે, પણ આ મળે છે ને એટલે સારું છે, લઈ લીધી, નકર ફોલી નહીં દે તમ તારે. એવું નથી કે ન દે. હું કેવું હિતેશ? હિતેશ ફોલી દે, હું ન ફોલી દઉં તો.
ફોલવી જ પડે ને.